અહીંયા નારદજી આવે છે કંસ પાસે. કંસ, શું થયું? તારો આઠમું જે દેવકીનો દીકરો, આઠમું સંતાન, તારો કાળ છે, મળ્યો કે નહીં? કંસ કહે છે, મહારાજ ગોતીએ છીએ, શંકા લાગે છે કે નંદજી અને યશોદાના ઘરે જે દીકરો છે ને એ જ મારો કાળ હોય એવું લાગે છે. નારદજી કે લાવ પ્રમાણપત્ર, હું તારા પ્રમાણપત્ર ઉપર મહોર મારી દઉં, તારું આઠમો તારો કાળ એ બીજો કોઈ નહીં પણ નંદ અને યશોદાના ઘરે જે દીકરો છે એ જ તારો કાળ બનીને આવવાનો છે. અને આયા કંસને નિંદર વેરણ બની જાય છે. અને કંસ વિચારે છે કે હવે આગળ શું કરવું, કારણ કે કાળ મારી માથે ભમે છે. માટે કંસ વિચાર કરે છે કે કોઈકને મોકલીએ, મેં તો ઘણાને મોકલા એને લેવા માટે, પણ એ કાંઈ આવ્યો નહીં, પણ હવે મારે કોકને મોકલવા પડશે લેવા માટે. કેટલાયને મોકલે છે. સૌપ્રથમ પૂતનાને મોકલે, બકાસુર, અઘાસુર, વત્સાસુર, શકટાસુર, આ બધાયને મોકલે, પણ મામાના આપેલા રમકડા ભાણિયાએ બધાય તોડી નાખ્યા, કારણ કે ભાણિયો વધારે નટખટ હોય છે. હવે મામા વિચાર કરે છે કે હવે કોઈને મોકલવા નથી મારવા માટે, મોકલીશ ખરો પણ લેવા માટે. એ સ્વયં જો મથુરામાં આવે ને તો કંઈક કામ થાય, પણ લેવા માટે કોઈ સજ્જન માણસ જોઈ, કોઈ સારો માણસ જોઈ. આવો માણસ કોણ મથુરામાં? તો કે અક્રૂર. આ અક્રૂરજી કંસને શું થાય છે? બનેવી. અને બનેવીને કહે છે, હે અક્રૂર, તમે જાઓ ગોકુળમાં જાઓ, એ વ્રજમાં જાઓ, અને ન્યા મારો કાળ એટલે કે કનૈયો એ ત્યાં છે, એને લઈ અને તમે અહીંયા આવો, આપણે ધનુષ્ય યજ્ઞનું આયોજન કરીએ. અક્રૂરજીને બધી જ વાત કરે છે કે આપણે ધનુષ્ય યજ્ઞનું 5 દિવસનું આયોજન કરશું. કુવલિયાપીડ હાથીને બોલાવે છે, ચાણૂર, મુષ્ટિક, મલને તેડાવે છે, શલ, તોશલ, આ બધા શક્તિશાળી જે હોય છે યુદ્ધમાં કુશળ, એ બધાને બોલાવે છે કે જો કુવલિયાપીડ હાથીથી બચી જાય ને તો ચાણૂર અને મુષ્ટિક મારી નાખશે, જો ચાણૂર અને મુષ્ટિકથી નહીં મરી જાય તો મલ અને તોશલ છે ને એ ભગવાનને મારી નાખશે, એ કનૈયાને મારી નાખશે, મારા કાળને મારી નાખશે. આવું વિચારી અને અહીંયા કંસ અક્રૂરજીને કહે છે, જાઓ અક્રૂર, તમે રથ તૈયાર કરો અને કનૈયાને લેવા માટે ગોકુળમાં જાઓ. અક્રૂરજી વિચાર કરે છે કે હું મારી જાતને ભાગ્યશાળી માનું કે ભાગ્યશાળી ન માનું? એક તો ભગવાનના દર્શન થશે, ભગવાન મારા રથમાં બેસશે, એ વાત મોટા ભાગ્યની છે, પણ હું એને તેડવા તો જાઉં છું, પણ કોઈ સારા કાર્ય માટે નહીં. દગો આપી અને કંસ મરાવી નાખશે તો મને આખી જિંદગીનું કલંક લાગશે કે અક્રૂર કાકા તેડવા માટે આવ્યા હતા અને કનૈયાનો વધ થયો. માટે અહીં અક્રૂરજી વિચાર કરે છે, જાવું ન જાવું, જાવું ન જાવું, આવા વિચારો કરે છે અને વિચારો ને વિચારોમાં આખી રાત વહી જાય છે. બે સમય એવા હોય છે કે આપણને રાત્રે નીંદર ન આવે. ક્યારે? આપણે જ્યારે બહુ આનંદમાં હોય, આપણે કોઈકને મળવા જવાનું હોય, બહુ આનંદમાં હોય ને, ત્યારે આપણને નીંદર નથી આવતી. શું કામ? એ વિચારો ને વિચારોમાં આપણી આખી રાત વહી જાય છે. અને બીજું, જ્યારે આપણે બહુ દુઃખી હોય ને ત્યારે પણ આપણને આખી રાત નીંદર નથી આવતી. અહીંયા અક્રૂરજીને પણ એમ જ થાય છે, આખી રાત નિંદ્રા નથી આવતી, વિચારો ને વિચારોમાં આખી રાત વહી જાય છે. સવાર પડે છે, કંસ પાછા અક્રૂરજીને બોલાવે છે, હે અક્રૂર, સોનાનો રથ તૈયાર કરો, જાઓ. એ ગોકુળમાં રહેલા કનૈયાને, બલભદ્ર, નંદજી, બધાય ગોવાળિયાઓને તમે એમ કહેજો, અહીંયા ધનુષ્ય યજ્ઞનું આયોજન છે, તમને તેડવા માટે મોકલા છે, આમંત્રણ આપવા માટે મોકલા છે. પછી અક્રૂરજી તો કાંઈ કહી ન શકે, કારણ કે કંસ કોણ હોય? રાજા હોય, અને રાજાની આજ્ઞાનું પાલન બધાએ કરવું પડે. માટે અક્રૂરજી રથ તૈયાર કરે છે, સોનાના રથમાં બેસી અને ભગવાનને તેડવા માટે ગોકુળ જાય છે. એ મથુરાના રાજમાર્ગ ઉપરથી જ્યાં પસાર થાય છે, રસ્તામાં પણ અક્રૂરજી વિચાર કરતા હોય છે કે હું જઈને શું કહીશ, શું કામ આવ્યો છે?